વાત કરીએ તો અમદાવાદ સહિત ગુજરાતભરમાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર ઘૂસી આવતા બાંગ્લાદેશીઓને ઝડપી લેવા માટે એસઓજી કાર્યરત રહે છે. ત્યારે છેલ્લા દસ વર્ષમાં અનેક બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા છે અને અનેકને પરત પણ મોકલવામાં આવ્યા છે, પરંતુ ઘૂસણખોરીના કિસ્સા ઓછા નથી થતા. ત્યારે Bangaladesh માં થયેલા હુમલા બાદ એસઓજીએ વધુ નવ બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે.
અમદાવાદ સહિત ગુજરાતમાં મોટી સંખ્યામાં બાંગ્લાદેશી લોકો ગેરકાયદેસર રીતે ઘૂસી આવે છે. છેલ્લા દસ વર્ષમાં એસઓજી દ્વારા મોટી સંખ્યામાં બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી લઈ બાદમાં તેને બોર્ડર સુધી ડિપોર્ટ પણ કર્યા છે. આંકડાકીય વિગત પર નજર કરીએ તો બે હજાર સાતમાં પંચાવન, બે હજાર આઠમાં એકસો તેર, બે હજાર નવમાં બસો અઢાર, બે હજાર દસમાં સત્તર, બે હજાર અગિયારમાં આઠ, બે હજાર બારમાં ત્રેસઠ, બે હજાર તેરમાં આઠ, બે હજાર ચૌદમાં તેર, બે હજાર પંદરમાં સત્યાવીસ, બે હજાર સોળમાં સત્તર, એટલે કે બે હજાર સાતથી બે હજાર સોળ સુધીમાં કુલ પાંચસો ત્રીસ નાગરિકો ઘૂસી આવ્યા છે. આ પાંચસો ત્રીસ બાંગ્લાદેશી નાગરિકોમાંથી બે હજાર સાતમાં ત્રેપન, બે હજાર આઠમાં એકસો ચાર, બે હજાર નવમાં બસો પંદર, બે હજાર દસમાં સોળ, બે હજાર અગિયારમાં આઠ, બે હજાર બારમાં સાડત્રીસ, બે હજાર તેરમાં સોળ, બે હજાર ચૌદમાં ત્રીસ, બે હજાર પંદરમાં અઢાર અને બે હજાર સોળમાં પંદર, એટલે કે પાંચસો બાર નાગરિકોને પરત મોકલાયા છે.
અમદાવાદ શહેર એસઓજી દ્વારા સમગ્ર અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ, પાકિસ્તાનીઓ, નાઇજીરિયન ઉપર વોચ રાખી અને આવા શખ્સોને શોધી અને તેઓની મતલબ કે એ પોતે ભારતીય નથી તેવા મતલબ કે એ લોકોના આધાર પુરાવા માગવામાં આવે છે અને એ લોકોના કન્ફેશન બાદ આ તમામ ગેરકાયદેસર વિદેશીઓને એસઓજી ખાતે લાવી.
એસઓજીની ટીમ એક્ટિવ થઈ હતી અને નવ જેટલા બાંગ્લાદેશી નાગરિકોની નારોલ નજીકથી અટકાયત પણ કરી હતી. હાલમાં તમામ બાંગ્લાદેશી નાગરિકોને એસઓજી ખાતે રાખવામાં આવ્યા છે અને આવનાર દિવસોમાં આ તમામ નાગરિકોની જોઈન્ટ ઇન્ટ્રોગેશન કમિટી દ્વારા પૂછપરછ કરવામાં આવશે. જો કોઈની ગતિવિધિ શંકાસ્પદ જણાશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ થશે.
તાજેતરમાં Bangaladesh માં થયેલ બ્લાસ્ટ અને પોલીસ ઉપરના એટેકના બનાવના અનુસંધાને પણ એસઓજી દ્વારા સમગ્ર અમદાવાદ શહેરમાં આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે આવેલા છે, જે તાજેતરમાં નવા જ આવેલા છે, તેવા નવ બાંગ્લાદેશીઓને ગઈકાલે એસઓજી દ્વારા ડિટેન કરવામાં આવેલ છે, જે છેલ્લા બે મહિનાની અંદર મહિના બે મહિના પંદર.
છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.
તો બાંગ્લાદેશની બોર્ડર સાથે જે સમસ્યા હતી તે ઉકેલવામાં કેન્દ્ર સરકાર મહદઅંશે સફળ રહી છે, પરંતુ બાંગ્લાદેશની સરહદથી થતી ઘૂસણખોરીની સમસ્યા ઠેરની ઠેર જ છે.
બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી સિરદર્દ, વર્ષોથી કરી રહ્યા છે ગેરકાયદે પગ પેસારો. એજન્ટ મારફતે કરી રહ્યા છે ઘૂસણખોરી, આસાનીથી ઘૂસણખોરી કરી રહ્યા છે. અત્યાર સુધીમાં આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે એસઓજીએ અમદાવાદ શહેરમાંથી છેલ્લા દસ વર્ષમાં પાંચસોથી વધુ ઘૂસણખોરોને ઝડપ્યા છે, જે તમામ અમદાવાદ શહેરના વટવા, ચંડોળા, નારોલ અને રામોલ વિસ્તારમાં રહેતા. હવે આ બાંગ્લાદેશીઓએ ગોતા અને તેની આસપાસના વિસ્તારોમાં રહેવાની શરૂઆત કરી છે.
ખાસ કરીને મોટાભાગે બાંગ્લાદેશીઓ જ અમદાવાદ ખાતે જે ચંડોળા તળાવ, દાણી લીમડા, વટવા અને અત્યારે એ સિવાય અમદાવાદના અન્ય વિસ્તારો સરખેજ અને ગોતા સાઈડ પણ એ લોકો ચોરી છુપીથી ખોટા ડોક્યુમેન્ટ બનાવી અને રહેતા હોય છે.
બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીથી શહેરમાં ચોરી અને લૂંટ જેવા ગુનાઓ વધી રહ્યા છે, તો કેટલીક મહિલાઓ દેહ વેપારના ધંધામાં આવી જતા ક્રાઇમ ગ્રાફ પણ ઊંચો જઈ રહ્યો છે. આટલું જ નહીં, બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીથી દેશના ગરીબ લોકોની રોજગારી પણ છીનવાઈ રહી છે. આવા બાંગ્લાદેશીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે બાંગ્લાદેશમાં અત્યંત ગરીબી હોવાથી ભારતમાં ગેરકાયદે રીતે ઘૂસીને તેઓ મજૂરી કામ કરે છે.
અહીંયા અમદાવાદમાં એક માણસ મતલબ કે જે રીતે કમાઈ શકે એનાથી પચીસ ટકા પણ એ વળતર એ લોકોનું ત્યાં મળતું નથી. ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ નથી, ત્યાં કોઈ સારી ખેતી નથી, બેકારી બહુ છે. જેથી મોટાભાગના નેવું ટકા લોકો આપણે એવું વિચારી શકીએ કે એ લોકો માત્ર રોજીરોટી માટે આવતા હોય છે. પાંચ સાત ટકા એવા છે કે જે નાની મોટી ચોરી કરી અને એવી પ્રવૃત્તિ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરતા હોવાની.
સુધી અટકાવી શકી નથી. તો બીજી તરફ આતંકી સંગઠન ઇસ્લામિક સ્ટેટે પોતાનો વ્યાપ Bangaladesh સુધી વધાર્યો છે, જેથી આતંકી સંકટનો ખતરો વધી રહ્યો છે. ત્યારે આ ઘૂસણખોરીને અટકાવવી જરૂરી બની છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.
તો બાંગ્લાદેશથી મોટી સંખ્યામાં ઘૂસણખોરો પ્રવેશ કરતા દેશના અર્થતંત્રને આડકતરી રીતે નુકસાન થઈ રહ્યું છે, તો સાથે જ આતંકી ખતરો પણ વધી રહ્યો છે. ત્યારે આખરે કઈ રીતે બાંગ્લાદેશી દેશમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરે છે, જાણીએ અમારા વિશેષ અહેવાલમાં.
ભારતમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી વધી રહી છે, તેમાં પણ ખાસ કરીને અમદાવાદમાં બાંગ્લાદેશીઓની સંખ્યા પણ વધી રહી છે. આ ઘૂસણખોરોની પૂછપરછ દરમિયાન અનેક વાતો પોલીસ સમક્ષ સામે આવી, જેમાં આ ઘૂસણખોરો પશ્ચિમ બંગાળના માલદા જિલ્લા નજીક જે આંતરરાષ્ટ્રીય સીમા આવેલી છે ત્યાંથી આસાનીથી પ્રવેશી જતા હોય છે.
તો બોર્ડર નજીક કેટલાક દેશ વિરોધી એજન્ટ કાર્યરત છે કે જે સમય લઈને આ તમામને દેશમાં ઘુસાડી દેતા હોય છે. બોર્ડર ક્રોસ કર્યા બાદ માલદા આવી ત્યાંથી ઘૂસણખોરો દેશના અલગ અલગ ખૂણામાં ફેલાઈ જાય છે. તો વળી બાંગ્લા સરહદ સાથે જોડાયેલી મોટા ભાગની બોર્ડર પણ ખુલ્લી છે, જેનો પણ લાભ આ ઘૂસણખોરો લઈ રહ્યા છે.
જમીન રસ્તે, દરિયા મતલબ દરિયા રસ્તે પણ અડીને આવેલો એક જિલ્લો છે, તેની જે ચેકપોસ્ટ છે, ખાસ કરીને કાલિયા ચેક જે પોસ્ટ કહેવાય છે, ત્યાંથી એ લોકો ચાલતા, અમુક દરિયાઈ માર્ગે અને અમુક એજન્ટો મારફતે ગેરકાયદેસર ઘૂસણખોરી કરી અને સમગ્ર ભારતમાં અલગ અલગ શહેરોમાં આ લોકો જતા હોય છે. એ અને એ પેટે ઘણા બંગલાદેશીઓની પૂછપરછમાં એવું પણ આવેલું છે કે એજન્ટોને એ લોકો પૈસા પણ આપતા હોવાની માહિતી પ્રાપ્ત થયેલ છે.
પોલીસ આવા ઘૂસણખોરોને ઝડપી લેશે અને બાદમાં તમામની પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ સરકાર દ્વારા પકડાયેલા તમામને પરત ડિપોર્ટ કરવા માટે ઓર્ડર આપવામાં આવે છે. ત્યારે એસઓજીએ તેને પશ્ચિમ બંગાળ બોર્ડર સુધી મૂકવા જવું પડતું હોય છે. ઘણા એવા કિસ્સા પણ બન્યા છે કે પોલીસ આવા ઘૂસણખોરોને ડિપોર્ટ કરે છે, તેના ગણતરીના દિવસોમાં જ તે લોકો એજન્ટ મારફતે પરત ઘૂસી આવતા હોય છે. આવા ઘૂસણખોરો એક વખત પકડાયા બાદ પોતાનું સ્થળ બદલી દેતા હોય છે.
પકડાયા પછી, ડિપોર્ટેશન કર્યા પછી તેના તે જગ્યાએ એ લોકો આવતા નથી હોતા. તાજે મતલબ અગાઉ એવું બનેલું છે કે એક બે શખ્સો પરત આવેલા અને ફરી મતલબ એ લોકો ડિટેન થયેલા, તો એવું મતલબ બનતું હોય છે. પણ જનરલી પછી એ લોકો એ જગ્યા છોડી દેતા હોય છે, બીજું શહેર કે કોઈ બીજી જગ્યા પાછા જ્યારે આવે ત્યારે એ લોકો સ્થળ ફેરફાર કરી અને રહેતા હોય છે.
પોલીસ દ્વારા ઘૂસણખોરોને ઝડપી તેના વિરુદ્ધ કાર્યવાહી કરાતી હોય છે, પરંતુ સરકારે આંતરરાષ્ટ્રીય સીમા પર ફેન્સિંગ કરી આવી ઘૂસણખોરીને અટકાવવી જરૂરી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.